હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે મટર પનીરનું શાક બનાવીશું આપણે, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે ને આજે આપણે એકદમ અલગ રીતે બનાવીશું. એના માટે મેં અહીંયા આગળ 200 ગ્રામ પનીર લીધું છે. તે મેં આ ઘરે બનાવેલું પનીર છે. જો તમારે પનીરની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો, તો હું તમારા માટે પનીરની રેસીપી શેર કરી દઈશ. અહીંયા આગળ મેં 200 ગ્રામ પનીર લીધું છે, તો 100 ગ્રામ આ મટર લીધા છે. મેં આ ફ્રોઝન કરેલા મટર છે. જો તમારી પાસે ફ્રેશ મટર હોય તો તમે તે પણ લઈ શકો છો. હવે એમાં નાખવા માટે મેં મસાલા માટે અહીંયા આગળ લીધું છે લસણ લીધું છે. અહીંયા આગળ મેં ફોલેલું લસણ લીધું છે. 1 ઇંચ મોટો અદરકનો ટુકડો લીધો છે, તેને મેં આ રીતના ઝીણો સમારી લીધો છે. અને અહીંયા આગળ 3થી 4 નંગ મરચાં લીધા છે, તેને મેં આ રીતના કટકા કરી લીધા છે. અને લીધા છે અહીંયા આગળ 3 મોટા નંગ ટામેટાં લીધા હતા અને 2 મોટી નંગ ડુંગળી લીધી છે, તેને મેં આ રીતના સમારી લીધી છે. આપણે આની ગ્રેવી કરવાની છે, પણ આ રીતના કાચી પણ તમે ગ્રેવી આ રીતના જ કરી શકો છો. પણ આપણે આજે એને થોડું સેલો ફ્રાય કરીને ગ્રેવી કરીશું, જે શાકમાં એટલો સરસ ટેસ્ટ લાગે છે. તમે આ રીતના એકવાર જરૂરથી બનાવજો. તેના માટે મેં અહીંયા આગળ ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને ગેસને ચાલુ કરી દીધો છે. હવે આપણે જે આ ડુંગળી અને ટામેટાં કાપીને મૂક્યા હતા એ નાખી દઈશું અને આને સરસ આપણે ફ્રાય કરી લેવાનું છે. અને જે મેં આ લસણ, આદું અને લીલા મરચાં હતા એ પણ આપણે આમાં નાખી દઈશું અને સરસ આને સહેજ આપણે તેલ નાખવાનું છે. અને આપણે શેકવા માટે 1 ચમચી મેં તેલ નાખી દીધું છે અને આપણે હવે આને સારી રીતના આ રીતના ફાસ્ટ ગેસ પર સાંતળી લેવાનું છે, જેથી ટામેટાં, ડુંગળી, લસણ, આદુ, મરચાં બધું સરસ સારી રીતના સતળાઈ જાય. જે આપણે કાચું ગ્રેવી બનાવીએ છીએ, કાચા ટામેટાની, ડુંગળીની, લસણની, તો શાકમાં ખાવામાં સરસ ટેસ્ટ નથી આવતો. જો તમે આ રીતના બનાવશો તો તમારું શાક ખાવામાં બહુ સરસ લાગશે. તમે આ રીતના એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. જો તમારા પાસે કાજુ હોય તો તમે આમાં કાજુ પણ નાખી શકો છો. કાજુને આપણે થોડી વાર માટે પલાળી દેવાના, 15થી 20 મિનિટ માટે પલાળી દેવાના. અને જ્યારે તમે ગ્રેવી કરો ત્યારે ગ્રાઇન્ડરમાં નાખીને સરસ આની જોડે પીસી લેવાના. મેં આમાં કાજુ નથી નાખ્યા, તમે ચાહો તો આમાં કાજુ પણ નાખી શકો છો. હવે આને ફાસ્ટ ગેસ પર આપણે સારી રીતના શેકી લઈએ. આ જ રીતના આપણાને આને શેકતા કમસે કમ 4થી 5 મિનિટ લાગશે. તમે આ રીતના એકવાર જરૂરથી બનાવજો. મટર પનીરનું શાક આ રીતના બનાવશો તો એકદમ સરસ ટેસ્ટ આવશે.
અહીંયા આગળ મારા પાસે આ ધાણા મેં કાપેલા એના ડંઠલ પડ્યા હતા, એ પણ નાખી દઈશ. આનો બી શાકમાં સ્વાદ બહુ જ સરસ લાગે છે. અને આને પણ આપણે સરસ શેકી લઈએ. આ રીતના ધાણાના ડંઠલ અંદર નાખવાથી એકદમ સરસ શાક લાગશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતના બનાવીને. તમે જોઈ શકો છો આપણા ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. આપણે બહુ જ શેકવાનું નથી આને. આને શેકતા 4 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈએ અને પ્લેટમાં આપણે કાઢી લઈએ. તમે જોઈ શકો છો આપણે આને પ્લેટમાં કાઢી લીધું છે. હવે આપણે એને એકદમ ઠંડુ થવા દેવાનું છે. ગરમ ગરમ આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં નથી પીસવાનું આને. આપણે 5થી 6 મિનિટ માટે એને ઠંડુ થવા રહેવા દઈએ. તમે જોઈ શકો છો આપણો મસાલો બધો ઠંડો થઈ ગયો છે. હવે આને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને સરસ આની એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરી દઈશું. આ રીતના આપણે મિક્સર જારમાં લઈને એકદમ સરસ પેસ્ટ તૈયાર કરી દઈશું. અને આપણે પાણી નથી નાખવાનું, જે ટામેટામાં પાણીનું મોઇશ્ચરાઇઝર હોય છે એનાથી આપણું સરસ પીસાઈ જશે, એટલે આમાં પાણી નાખ્યા વગર આને આપણે સરસ પીસી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મૂથ પેસ્ટ આપણી પીસાઈ ગઈ છે મસાલો. હવે આપણે ગેસ પર મેં કઢાઈ મૂકી દીધી છે અને ગેસને મેં ચાલુ કરી દીધો છે. આમાં મેં 3 મોટી ચમચી તેલ નાખી દીધું છે અને હવે આપણે એક તેજપત્તો નાખી દઈશું અને જે આપણે ગ્રાઇન્ડ કરીને મૂક્યો છે મસાલો એ નાખી દઈશું. આ રીતના તમે જોઈ શકો છો. હવે આપણે આને મીડિયમ ગેસ પર શેકી લેવાનો છે મસાલો. આ રીતના આપણે શેકીએ મસાલો ટામેટા ડુંગળીને, તો આપણે આ જે મસાલો શેકીએ એને વાર નથી લાગતી, તૈયારીમાં શેકાઈ જાય છે અને એને ખાવાનો સ્વાદ બહુ જ સરસ આવે છે. આપણે મસાલાને જ્યારે શેકીને બનાવીએ ત્યારે અત્યારે જ એની સુગંધ એટલી સરસ આવે છે, એટલે તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો મટર પનીરનું શાક. હવે આને આપણે ધીમા ગેસે 2થી 3 મિનિટ સુધીને શેકી લઈએ. આપણે 2થી 3 મિનિટ થઈ ગઈ છે મસાલો શેકતા. હવે આપણે એનામાં મસાલા નાખી દઈએ. મેં અહીંયા આગળ 1 ચમચી મરચું પાવડર લીધો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર છે, અહીંયા આગળ હળદર લીધી છે મેં થોડી. અને હવે આપણે આને સરસ મિક્સ કરી દઈશું.
અને જે મેં મિક્સર ગ્રાઇન્ડર હતું એમાં જ પાણી થોડું ધોઈને નાખી દીધું છે. અને હવે આને આપણે સરસ સારી રીતના આને પણ આપણે 2થી 3 મિનિટ શેકાવા દઈએ. જ્યાં સુધી તેલ ના છૂટું પડે ત્યાં સુધી આપણે શેકાવા દેવાનું છે. આ રીતના આપણે શેકીએ તો આપણી જે ગ્રેવી છે તે ઉડીને બહાર આવે છે. આપણે એના પર એક પ્લેટ આ રીતના ઢાંકી દઈશું અને ગેસને આપણે ધીમો કરી દઈએ. આપણે 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે આમાં મેં પનીરનો મસાલો લીધો છે 1 ચમચી અને 1 ચમચી ગરમ મસાલો લીધો છે, એ નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને હવે આપણે 1 ગ્લાસ મેં અહીંયા આગળ પાણી લીધું છે એ નાખી દઈશ. અને હવે આપણે આને ઉકળવા દઈએ અને પછી આપણે પનીર અને મટર નાખીએ. આ રીતના ઢાંકીને આપણે એને ઉકળવા દઈએ. જોઈ લઈએ આપણું પાણી. તમે જોઈ શકો છો આપણો મસાલો રસો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં નાખી દઈશું મટર. આ મેં ફ્રોઝન કરેલા છે, તમારી પાસે ફ્રેશ હોય તો તમે લઈ શકો છો. અને આપણે જે પનીરના પીસ કરીને મૂક્યા હતા મેં કાચા જ નાખું છું. તમારે થોડા તેલમાં ફ્રાય કરીને નાખવા હોય તો તમે નાખી શકો છો. અને હવે આપણે થોડી કસ્તુરી મેથી નાખી દઈશું. મેં 1 ચમચી કસ્તુરી મેથી લીધી છે, તેને આ રીતના આપણે હાથેથી મસળી નાખી દેવાની છે અને સ્વાદ બહુ જ સરસ લાગે છે, તમે જરૂરથી નાખજો. અને હવે આપણે થોડા ધાણા નાખી દઈશું. અને હવે સારી રીતના મિક્સ કરીને આને આપણે ધીમા ગેસ પર રહેવા દેવાનું છે. એકદમ ધીમો ગેસ રાખવાનો છે અને આને આપણે સારી રીતના થવા દેવાનું છે ધીમા ગેસ પર જ. આ રીતના આપણે ધીમા ગેસ પર ઢાંકીને એને થવા દઈએ. આપણે જોઈ લઈએ, તમે જોઈ શકો છો કેવું સરસ શાક આપણે મટર પનીરનું થયું છે. આપણને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ થયું છે. તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધા આંગળા ચાટતા રહી જશે અને બહાર રેસ્ટોરન્ટનું મટર પનીરનું શાક ભૂલી જશે એવું સરસ થયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણું મટર પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે એકવાર આ રીતના જરૂર બનાવજો, બધા નાનાથી લઈને મોટાને બધાને ભાવશે. તમે આને પૂરી સાથે, ભાખરી સાથે, રોટલી સાથે તમે આને ખાઈ શકો છો, બહુ જ સરસ લાગશે. અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.